હેલો ગાઈસ, મિત્રો, કેમ છો બધા? મજામાં થશે અને બધાને સવાર સવારનો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. આજે મિત્રો થોડું આપણે લેટ થઈ ગયું, બ્લોગનું સ્ટાર્ટિંગ થોડું મોડું ચાલુ કર્યું મિત્રો. ને આપણે મિત્રો જવાનું છે આજે દિવેલા ઉતારવા, એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. તમને કેવી રીતે દિવેલા ઉતારવું અને કેવી લૂમો ઉતારવું તે તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો અમે નીકળી જશે એડા ઉતારવા માટે. આ બધા બિસ્તરા પોટલા લઈ લીધા છે. આ બાજુ નેટ છે, તરફાર છે, સાથે પાણી છે. ને આ બાજુ મીતુ આગળ દોડતો દોડતો જાય છે. મીતુ, એ એને મજા આવે મિત્રો આગળ ભાગવા. પકડ લઈ લીધા, બધું અમારું પૂરું સામાન લઈને મિત્રો અમે નીકળ્યા છે એડા ઉતારવા માટે. એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો, તમને કેવી રીતે એડા ઉતારવું એ તમને દેખાડીશું. ચાલો ફટોફટ. મીતુ કોણ જાય? મીતુ. ફાઇનલી મિત્રો આપણે આવી જશે એડા ઉતારવા માટે. અને તમે મિત્રો આ એડા તમે જોઈ શકો છો, જોરદાર મિત્રો. આ બાજુ લૂમો આવી છે, આ બાજુ જોઈ શકો છો. એટલે મિત્રો હવે આપણે એડા ઉતારવાનું ચાલુ કરીશું. આ બાજુ મિત્રો એડા અહીંથી ચાલુ કરીશું. આવી લૂમો હોય એ મિત્રો ઉતારવાની, આવી અડધી પાકેલી અને અડધી કાચી હોય એવી લૂમો મિત્રો ઉતારવાનું ચાલુ કરવાનું. આવી લૂમો એટલે અડધી પાકી અને અડધી કાચી હોય એ ઉતારી લેવાની. એ પૈડી પૈડી મિત્રો પાકી જાય, એટલે એવી પાકી પાકી લૂમો ઉતારવાની છે. ને આવી મિત્રો તમે જોરદાર આ લૂમો આવી છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે લઈ લીધું છે એક કટર અને હવે મિત્રો આપણે એડા ઉતારવાનું ચાલુ કરવાનું છે. એટલે ફાઇનલી આપણે એક તરફાર લઈ લેવાનો છે, એ તરફારની અંદર નાખવાનું છે. ફાઇનલી મિત્રો આપણે ચાલુ કરી દીધું છે લૂમો ઉતારવાનું. આવી રીતે મિત્રો લૂમો ઉતારવાની, પછી આ બાજુ નાખવાની છે તરફારમાં. આ બાજુ આવી રીતે ઉતારવાનું.
મસ્ત કટર કાપે હો, નવી નવી એટલે જોરદાર. આવી રીતે મિત્રો ઉતારે જવાનું છે. પછી એક તરફારની અંદર નાખવાના છે. આજે મિત્રો આપણે બનાવવાની છે મેગી. એટલે સૌથી પહેલા મિત્રો ટામેટા લઈ લીધા, ડુંગળી લઈ લીધી અને મરચા લઈ લીધા. એટલે એને સારી રીતે મિત્રો સુધારી નાખશું. મરચા સુધારવાના છે. આવી રીતે મિત્રો ઝીણા ઝીણા મરચા સુધારી નાખવાના છે, જોરદાર. મરચા સુધારી મિત્રો આપણે ટામેટા સુધારવાના છે. મિત્રો, આપણે ફાઇનલી મિત્રો મેગી બફાઈને તૈયાર થઈ ગઈ છે અને હવે મિત્રો આ બાજુ વઘારવાની છે. એટલે આ બાજુ મિત્રો નાખી દીધું છે ડુંગળી, ટામેટા, મરચા બધું રેડી કરી નાખ્યું છે. ને આ બાજુ મિત્રો મેગી આપણી બફાઈને તૈયાર થઈ ગઈ છે ને હવે મિત્રો નાખવાની છે. આ બાજુ મિત્રો મિતુને રમવાની મજા આવી ગઈ ટ્રેક્ટર થી. હા મિતુ, આવા દે ટ્રેક્ટર, આવા દે, આવા દે આગળ, આવા દે, આવા દે, આવા દે, આવા દે. અંદરથી ટ્રેક્ટર કાઢી દે મિતુ. મિતુ લે, મિતુ ટ્રેક્ટર કાઢી દે. મિતો પણ મિત્રો ટ્રેક્ટર ચંપલ ની અંદર નાખ્યું છે. આવા દે.